હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે આ લોંગ બ્લાઉઝ બનાવવાનો છે કેડીયુ. બાયમાં આ રીતની લેસ, આપણે નીચે બી આ રીતે લેસ લગાવવાની છે, પાછળ આપણે આ રીતે ચેન લગાવવાની છે ને આગળ આપણે પ્રિન્સેસમાં કટિંગ કરેલો તે કાલે આપણે વિડીયો મૂકેલો છે. સીવણ ક્લાસમાં આજે કઈ રીતે બને તે શીખવાનું છે.
પહેલાં પહેલું આપણે અસ્તર બધું જોઈન્ટ મારી દેવાનું છે. ના બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય કેડીયુ તેની ઉપર મેં લિંક આપી છે, તે તમે વિડીયો ના જોયા હોય પહેલાં એ વિડીયો તમે જોઈ લો, ત્યાં પછી તમને ખબર પડશે કે મેં કઈ રીતે કટિંગ કર્યું છે. હવે આ રીતે આપણે બધું અસ્તર કમ્પ્લીટ થાપી દીધું. આ વિડીયો મેં લાંબો બનાવ્યો હોત તો ખાસો બધો લાંબો થાત, એટલે મેં અસ્તર ડાયરેક્ટ થાપી દીધું છે અને આ પાછળ આપણે ચેનનું પલટાઈ દીધું છે આ રીતે. હવે આપણે સીવવાનું ચાલુ કરીએ. આપણે જે આગળનો ભાગ છે આ કટિંગ કરેલો પ્રિન્સેસનો તે આપણે લઈ લેવાનો છે. નીચે આપણે છતો મૂકવાનો છે અને ઉપર આપણે આ સામેની સાઈડ આપણે ઊંધો મૂકવાનો છે, ઉપરની સાઈડ આ રીતે. અને ત્યાર પછી આપણે આ રીતે વળાંક વારતું રહેવાનું છે ને કશું ખેંચવાનું નથી, એકદમ પ્રેમથી બેહાડી દેવાનું છે અને કશી જાતનું ખેંચવાનું નથી. એકદમ વળાંક વારતા વારતા તમારે બેસાડી દેવાનું છે. એટલે આ રીતે તમારે પ્રિન્સેસ કમ્પ્લીટ બેસી જશે. ને આપણે હવે ઉપર બીજી સિલાઈ મારી દેવાની છે આ રીતે તમારે, એટલે એક સિલાઈ ઉપર રહે નહીં એટલે આપણે બીજી એક સિલાઈ મારી દેવાની ને આપણે આ રીતે ઉપર આંગળી મારી દેવાની, એટલે તમારે અંદર ફિનિશિંગ આવી જાય એટલા માટે આપણે આંગળીનો ઉપયોગ જ કરવાનો છે ટેલરિંગમાં. આ રીતે તમારે અહીં આગળ સામેની સાઈડ ઉપરથી નીચે છતું રાખવાનું, ઉપર આપણે આ રીતે ઉપર ઊંધું મૂકી દેવાનું ને આ રીતે તમારે બેસાડી દેવાનું છે. વળાંક વારતા વારતા આ રીતે તમારે બેસી ગયું. હવે આપણે ઉપર બીજી સિલાઈ મારી દઈએ. આ રીતે તમારે આ રીતે કમ્પ્લીટ ફિનિશિંગમાં બેસી જશે. આ રીતે ઉપર તમારે આંગળી મારી દેવાની, એટલે આગળનો ભાગ આપણે આ કમ્પ્લીટ બેસી ગયો અને કમ્પ્લીટ લાગી ગયો. આપણે ગરું કઈ રીતે પલટાવાય તે શીખીએ. હવે આપણે આ રીતે કાપડ મૂકી દેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે ક્રોસમાં પટ્ટીઓ કાપી લેવાની છે. ઉરબમાં કટિંગ કરવાની છે પટ્ટી, એટલે આપણે ગરું બનાવતા સહેલું પડે એટલા માટે આ રીતે તમારે અહીં આગળ ક્રોસમાં સિલાઈ મારીને આ રીતે બેસાડી દેવાનું. આ આપણે પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીં આગળથી ચાંપની સિલાઈ મારીને રાઉન્ડ શેપમાં ગોળ ફેરવવાનું છે.
એટલે ગરું પકડાય નહીં, એટલા માટે તમારે પટ્ટી ગોળ ફેરવવાની છે. અહીં આગળ આપણે ચેંકા મારી દેવાના છે આ રીતે. પ્લીઝ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે, કિનારી વારીને કાચી જ કિનારી વારવાની છે. પછી તમને આગળ બતાવું છું કઈ રીતે અંદર પલટાવાય. આપણે પહેલાં આ રીતે ચાંપનું જે મશીન માર્યું ત્યાંથી આ રીતે તમારે ઉપર વારી દેવાનું છે. આ કમ્પ્લીટ તમારે વરી ગયું. આપણે જે આ વધારાનું કાપડ છે તે આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીં આગળ અંદરની સાઈડ પલટાઈ દેવાની છે આ રીતે પટ્ટી. આપણે સીવણ ક્લાસના દરેક કામ શીખવાડે છે આપણી ચેનલ ઉપર, દરેક જાતના તમને વીડિયો મળી રહેશે. આ રીતે તમારે ગરું કમ્પ્લીટ પલટાઈ ગયું. હવે આપણે નીચે લેસ પટ્ટો લગાવવાનો છે. આપણે લેસ પટ્ટો લઈ લેવાનો અને આ રીતે અહીં આગળ તમારે મૂકી દેવાનો છે. આ રીતે તમારે કિનારી ઉપર ને તમારે જે પેલું પ્રિન્સેસ બ્લાઉઝનું કટિંગ છે તે સામાસામી પાડવાનું છે, બહારની સાઈડ રાખવાનું છે, અંદરની સાઈડ પાડવાનું નથી. તેનાથી ફિનિશિંગ તમારે સરસ દેખાય બન્યા પછી. આ રીતે તમારે નીચે સિલાઈ મારી દેવાની. હવે આપણે ઉપરની સાઈડ સિલાઈ મારી દઈએ ને આપણે જે આ નીચેનું આપણે છે પ્રિન્સેસનું તે બહારની સાઈડ રાખવાનું ને અહીં આગળ બી આપણે આપા બહારની સાઈડ રાખવાનું, આપણે જે સાઈડ સીવતા હોય તે સાઈડ, ને પેલા સામેની સાઈડ આપણે સામે પાડી દેવાનું. આ રીતે તમારે આગળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે પાછળનો ભાગ લઈ લેવાનો છે, જે બધું આપણે પલટાઈને આપણે ચેનનું જે પલટાઈને આપણે તૈયાર કરી દીધું છે તે લઈ લેવાનું છે. અને હવે તેનું આપણે ગરું બનાવવાનું છે. આપણે ક્રોસમાં ઉરબમાં આ રીતે પટ્ટીઓ કટિંગ કરી લેવાની છે અને આપણે જે રીતે આગળ બનાવ્યું ગરું તે રીતે આપણે આનીમય આ રીતે બેસાડી દેવાનું છે ચાપની પટ્ટી. ને આગળ આપણે ચેંકા મારી દેવાના ને અહીં આગળ આપણે સાદું કાચી જ ધાર પલટાવવાની છે ને ઉપર અસ્તર ઉપર તમારા રીતે મશીન મારી દેવાનું છે ને અહીં આગળ આપણે વારીને પાકું કરી દેવાનું છે, એટલા માટે કે કોઈ જાતનો દોરો નીકળે નહીં એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે સામેની સાઈડ તેની બી આ રીતે પટ્ટી લગાવી દેવાની છે. આપણે પ્રિન્સેસ બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય તેનો ઓલરેડી આપણે વીડિયો બનાવેલો છે, તેની લિંક ઉપર મેં તમને આપી છે, તમે તેનાથી જોઈ શકો છો. આ રીતે તમારે અહીં આગળ ઉપર બી મશીન મારી દેવાનું છે ને જે વધારાનું પછી કાપડ હોય તે આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. ને અહીં આગળ આપણે હવે આ રીતે વારી દેવાનું છે. ગળાની અંદરની સાઈડ પટ્ટી પાડી દેવાની છે, એટલે તમારે એકદમ ફિનિશિંગમાં જે તૈયાર ગાર ગાર્મેન્ટમાં આવે છે એ રીતે તમારે કમ્પ્લીટ પટ્ટી બની જશે. આ રીતે તમારે પલટાઈ દેવાનું પાછળનું બી ગરું. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરી દઈએ. નીચે છતું રાખવાનું છે અને ઉપરની સાઈડ આપણે જે પ્રિન્સેસનું બનાવ્યું છે તે ઉપર ઊંધું મૂકવાનું છે આ રીતે.
જો આ રીતે તમારે ઉપર ઊંધું મૂકીને અહીં આગળ આ રીતે તમારે શોલ્ડર જોઈન્ટ કરી દેવાનું. જેટલું તમે દબાણ રાખ્યું હોય તે પ્રમાણે તમારે દબાણ કરી દેવાનું છે. અને હવે આપણે સીધું કરી દેવાનું, ફોલ્ડ કરી દેવાનું છે અને ઉપર આપણે આ રીતે કવર સિલાઈ મારી દેવાની છે. કવર સિલાઈ માર્યાથી તમારે ફિનિશિંગ સરસ દેખાય ને તે આપણે જે શોલ્ડર ઉપર સાંધો માર્યો તે ઊંચો ના થાય એટલા માટે આપણે કવર સિલાઈ મારી દેવાની. આપણે આ કમ્પ્લીટ આગળ પાછળનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે તમારે ખેંચી લેવાનું છે, કાપડ અસ્તરવાળું છે એટલા માટે. હવે આપણે બાંધી લઈ લેવાની છે. આ જે ખાડાવાળો ભાગ છે તે આપણે અહીં આગળ આગળ લગાવવાનો છે. આ રીતે આપણે બાયની ચાપનું મશીન મારીને આ રીતે તમારે બાંય લગાવી દેવાની છે. પ્લીઝ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. નોટિફિકેશન ઓલ કરી દેજો તો તમારો મારો વીડિયો તમને મળતો રહે. આપણે રોજ સવારે દસથી બારની મય વીડિયો મૂકીએ છીએ અને આની નીચે આપણે ચણિયો બનાવવાનો છે. એ ચણિયો કઈ રીતે કટિંગ થાય, આપણે ચણિયાનો ફરમો કટિંગ કરતાં શીખવાડવાના છે, એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે બ્લાઉઝ ચણિયાનો ફરમો કઈ રીતે કટિંગ થાય તેનો વીડિયો તમને મળી જશે દસથી બારની અંદર. આપણે એક સાઈડ બાય કમ્પ્લીટ લાગી ગઈ, હવે આપણે બીજી સાઈડ લગાવવાની છે. આ રીતે તમારે બીજી સાઈડ લગાવી દેવાની છે. ખાડાવાળો ભાગ પાછળ મૂકવાનો છે, ટેકરાવાળો ભાગ પાછળ, સોરી ટેકરાવાળો ભાગ પાછળ મૂકવાનો છે, ખાડાવાળો ભાગ આગળ. આ રીતે તમારે કમ્પ્લીટ લગાવી દેવાનો છે. આ રીતે તમારે કમ્પ્લીટ બાય બેસી જશે. આ રીતે મારો વીડિયો તમે આગળનો જોઈ લો કટિંગ કઈ રીતે થાય તેની મેં તમારે મૂડાનો જે રીતે આપણે કટિંગ કર્યું છે તે રીતે તમારે બાય બેસી જશે. સેજ બી વધશે નહીં કે સેજ બી તમારે ખૂટશે નહીં. બાય કઈ રીતે કટિંગ થાય એનો ઓલરેડી આપણો વીડિયો બનાવેલો છે, તેની લિંક ઉપર આપણે આપી છે, તેનાથી બી તમે જોઈ શકો છો. આ કમ્પ્લીટ તમારે ફિનિશિંગમાં બાય બેસી જશે. હવે આપણે કરી દેવાનું છે ઊંધું. ફિટિંગ કરવા માટે આપણે આ રીતે ઊંધું કરી દેવાનું છે અને આપણે જે દબાણ રાખ્યું છે દોઢ ઇંચનું, તે દોઢ ઇંચનું આપણે અહીં આગળ લીટો દોરી દેવાનો છે અને ઉપર બી આપણે દોઢ ઇંચનું દબાણ રાખ્યું છે અને અહીં આગળ આપણે નીચે કમરના ભાગે એક ઇંચનું રાખ્યું હતું, તે રીતે સામેની સાઈડ માર્કિંગ કરી દેવાનું છે. આ આપણે માર્કિંગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું અને આપણે બાંય છની રાખી હતી તે આપણે છ એ અહીં આગળ માર્કિંગ કરી દઈએ આ રીતે. હવે આપણે અહીંથી કરી દેવાનું છે ફિટિંગ. આપણે જે નીચે કાપ રાખવાનો છે, લોંગ બ્લાઉઝ છે એટલે નીચે તમારે કાપ રાખવો જ પડે, એટલા માટે કે તમારે કમરમાં ફિટ ના પડે અને કાપ હોય તો તમારે સારું ને ડિઝાઇનમાં બી સરસ દેખાય છે. આ રીતે તમારે અહીં આગળ રાઉન્ડ શેપની મય આ રીતે સિલાઈ મારી દેવાની છે અને આપણે જે છની બાય રાખી હતી તેની ઉપર આ રીતે સિલાઈ મારી દેવાની છે. હવે આપણે અહીં આગળ બીજું મશીન પાછળ મારી દેવાનું છે. આ રીતે પ્લીઝ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો આવા લાવતા રહીએ છીએ. હવે સામેની સાઈડ આ રીતે તમારે ફિટિંગ કરી દેવાનું છે. આપણે બાય છોની છે તેમ આ રીતે માર્કિંગ કરી દીધી. આ રીતે તમારે સિલાઈ મારી દેવાની છે. આપણે લટકણ કઈ રીતે બને તેનો બી ઓલરેડી વીડિયો બનાવેલો છે, તેની લિંક આપણે ઉપર આપી છે, તે તમે તેનાથી જોઈ શકો છો. અને બ્લાઉઝની ડિઝાઇન કઈ રીતે બને, આપણે બ્લાઉઝની ડિઝાઇનો બી સરસ બનાવીએ છીએ, તેના બી વીડિયો આપણી ચેનલ ઉપર તમને મળી રહેશે. આ રીતે તમારે પલટાઈ દેવાનું છે અને અહીં આગળ આપણે પાછળ બીજું એક મશીન મારી દેવાનું છે. આ રીતે વધારાનું જે હોય દોરા તે કટિંગ કરી દેવાના. આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ નીચે ડ્રેસનો કાપ ઓટતા હોય તે રીતે આપણે અહીં આગળ આ રીતે તમારે અહીં આગળ ઓટી દેવાનું છે. આ રીતે અને અહીં આગળ આપણે ફેરવી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ કરીને અહીં આગળ આપણે મશીનમાં દેવાનું, નાગું પાછું કરીને બહાર કાઢી લેવાનું છે. આ કમ્પ્લીટ આપણે કાપ ઓટાઈ ગયો. હવે તે રીતે આપણે સામેની સાઈડ બી કાપ ઓટી નાખવાનો છે. આ રીતે આ રીતે તમારે અહીં આગળ અડધા ઇંચનું વારીને આ રીતે તમારે કમ્પ્લીટ કાપ ઓટી લેવાનો છે. કાપ કઈ રીતે ઓટાય તેનો બી આપણે ઓલરેડી વીડિયો બનાવેલો છે, તેની લિંક ઉપર આપણે આપી છે. ડ્રેસનો કાપ કઈ રીતે ઓટાય તેનો લિંક ઉપર મેં આપી છે. આ રીતે તમારે કમ્પ્લીટ કાપ ઓટાઈ ગયો. હવે આપણે બ્લાઉઝ તમને અહીંયા આગળ આપણે ચેકો મારી દેવાનો છે, એટલા માટે કે બ્લાઉઝ પકડાય નહીં ને અહીંયા આગળ આપણે ચેકો મારેલો હોય તે આપણે બ્લાઉઝ પકડાય નહીં ને વ્યવસ્થિત રાઉન્ડ શેપમાં તમારે તૈયાર થઈ જાય. અને આપણે જો આ બે બી જે બે પ્રિન્સેસનું રાખ્યું તે સામા સામે આપણે પાડી દીધું. હવે બ્લાઉઝ છતો કરીને તમને બતાવું છું. આ રીતે તમારે બ્લાઉઝ બનીને તૈયાર થઈ જશે. આ રીતે સરસ મજાનો આપણે પ્રિન્સેસ બ્લાઉઝ બનાવ્યો છે. અહીંયા આગળ ઉપર લેસ લખાઈ દે લગાવી દેવાની છે. Thank you for.